નમસ્કાર દર્શક મિત્રો મહાતેજ સેવન્યુઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું લખન કોટડીયા રિપોર્ટર એભલવાળા સુરત એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર તળપદા કોળી સમાજ વાઘેલા પરિવાર સુરત દ્વારા નવમો સ્નેહ મિલન વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ તળપદા કોળી સમાજ વાઘેલા પરિવાર દ્વારા તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના રવિવારના રોજ અભયનગર તળપદા કોળી સમાજની વાડી ખાતે નવમો સ્નેહ મિલન સમારોહ તેમજ વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ દિવસ દરમિયાન ગંગા સ્વરૂપ બહેનો માટે અને તેમના બાળકો માટે ફી અને ચોપડા માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સૌરાષ્ટ્ર વાઘેલા પરિવાર સૌરાષ્ટ્રના વતની હાલ સુરત ખાતે વસવાટ કરતાં સૌ વડીલો ભાઈઓ બહેનો અને બાળકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો વાઘેલા પરિવાર સુરત દ્વારા આયોજિત સ્નેહમિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહમાં યુવાનો વડીલો દાતાશ્રીઓ જોડાઈને સુરત ખાતે અભ્યાસ કરતા વાઘેલા પરિવારના તમામ વિદ્યાર્થીઓના નોટબુક વિતરણ તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓને શેર ટ્રોફી અને સન્માનિત કર્યા હતા મહેમાન તરીકે ઉપસ્થિત કોર્પોરેટર શ્રી રાજેશભાઈ જોડિયા કોંગ્રેસ ગુજરાત સમિતિના મંત્રી શ્રી કાંતિભાઈ બારીયા ભાવનગરથી પધારેલા પાલીતાણાના એપીએમસી માર્કેટના ચેરમેન શ્રી ગોપાલભાઈ વાઘેલા તેમજ હિરનભાઈ વાઘેલા સિવિલ ડિફેન્સ ના કોડિનેટર લાલમભાઈ મકવાણા કોડિશીના પ્રમુખ શ્રી પીએમભાઈ શાખડ ડોક્ટર સુરેજભાઈ ચૌહાણ સામાજિક આગેવાન હિંમતભાઈ ભાલિયા વગેરે દરેક સમાજના પ્રમુખશ્રીઓ અલગ અલગ સંસ્થાઓના ટ્રસ્ટીઓ તેમજ પ્રેસ મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા તમામ દાતાશ્રીઓને મોમેન્ટો તેમજ સાલ ઉઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા દરેક સમસ્યાનું સમાધાન વિશે ખૂબ જ સુંદર રીતે પરિવારમાં નાના મોટી સમસ્યાઓનું કઈ રીતે સમાધાન મળી રહે એ અને પૂરો પરિવાર હળીમળીની સાથે રહે તેમજ પ્રેમ લાગણી અને સ્નેહ જળવાઈ રહે તે બાબતે ખૂબ જ સુંદર સમજણ આપી હતી વાઘેલા પરિવારના તમામ ભાઈઓ બહેનો બાળકો વાવ વિભોર બન્યા હતા રાત્રે નવત્રીસ કલાકે સ્નેહમિલન સમારોહનું સમૂહ ભોજન કરી અને પૂર્ણ કરવામાં આવ્યો હતો સ્નેહમિલન

એની હારે આપણો તાલમેલ કરજો અને પૈસાની બચત કરશો તો કોઈ દિવસ તમારે સુરત મૂકવું નહીં પડે કોઈ દિવસ મેં તમને કીધું ને અમે મંજીભાઈ પચાસ પચાસ વર્ષ અહીંયા કાઢી નાખ્યા સુરતની ઘણી બધી કાયા અમે જોઈ લીધી હવે યુવાનિયાઓને ખાસ કહું છું તમે રાત દિવસ પેરેટ કરજો સખત પુરુષાર્થ કરજો 18 18 કલાક કામ કરજો 18000 કલાક કામ કરજો ને પૈસાની તસદ કરજો નિષ્ઠા રે પ્રમાણિકતા થી કામ કરજો નિષ્ઠા રે વફાદારી થી કામ કરજો કોઈ એ એક ग्लास પાણી પાયું હોય ને તો આખી જીંદગીનો ગણ ના ભૂલજો કોઈ આપને મદદ કરી હોય ને તો આખી જીંદગીનો ગણ ના ભૂલજો આપણે ગુણિયલ ગુણવાન પરદા છીએ બહાદુર છીએ વીરતાને બહાદુરી આપણા લોયના રૂવાડે રૂવાડે ઉભી છે કુમારીને ખાંડારી આપણા લોયના રૂવાડે રૂવાડે આજે ફરકે છે કુમારીને ખાંડારી ઈ કુમારીને ખાંડારી એવો આ સમાજ ઈ સમાજમાં ભગવાન ઈશ્વર કુદરતે આપણે જન્મ આપ્યો છે કોઈનું એક કરોડ રૂપિયાનું પાકીટ ગયું હોય ને તો ઘરે નો લઈ જાય દીકરો કે દીકરી કે યુવાન કે જેનું હોય એને આપી આવજો મને એક કરોડ રૂપિયા નું હીરો નું પાકેટ મળ્યું

એવા તેજસ્વી તારલાઓનું સન્માન કરવાનું હોય અને એનાથી એ વિશેષ ગયા વર્ષે તેઓએ એક ગરીબ દીકરીને પરણાવવાનું પણ કામ આ વાઘેલા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું આ વખતે તેઓએ એક નવી શરૂઆત કરી છે કે ગંગા સ્વરૂપ બહેનોની બહેનોના જે સંતાનો હોય એ દીકરા દીકરીઓને પણ તેઓ શૈક્ષણિક સહાય કરવાનું તેઓએ ચાલુ કર્યું છે બદલ હું સમસ્ત વાઘેલા પરિવારની ટીમને પ્રમુખ શ્રી મનસુખભાઈ વાઘેલા તથા તેમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સમાજને શું માંગુ છું સમાજને એક જ સંદેશ આપું છું કે એકવીસમી સદી એ જ્ઞાનની સદી છે અને આ જ્ઞાનની સદીમાં તમારે શિક્ષણ મેળવવું પડશે અને શિક્ષણમાં પણ તમે સંસ્કાર સાથે શિક્ષણ મેળવો આજના ટેકનોલોજીના યુગમાં તમારે દુનિયા સાથે કદમ મિલાવવા માટે શિક્ષણ એકમાત્ર રસ્તો છે ત્યારે શિક્ષણના માર્ગે આગળ વધવા હું સૌને વિનંતી કરું છું

જે સનેહ મિલનો થઈ રહ્યા છે એમાં આજે અમારા વાઘેલા પરિવારનો નવમો સનેહ મિલનનો કાર્યક્રમ થઈ રહ્યો છે હું નવે નવું સનેહ મિલનની અંદર મારે ઉપસ્થિત રહેવાનું થયું છે બીજું આજનો કાર્યક્રમ એ નહીં કે વાઘેલા પરિવાર માટે સમગ્ર તળબદા કોળી સમાજને એક પ્રેરણારૂપ કાર્યક્રમ છે હમણાં જ અહીંયાથી એક ગંગા સ્વરૂપ બહેનોને અને એમના બાળકોને ઇનામ આપવામાં આવ્યું આ થી માધ્યમથી સમાજની અંદર એક નવી કેડી કંડાર છે અમારા વાઘેલા પરિવારના ભાવનગરની ભાવનગરથી જ્યારે હું આવું છું ત્યારે સુરતની અંદર મનસુખભાઈ વાઘેલા એક અમારા પરિવારના મુખ્ય તરીકે પ્રમુખ તરીકે કામ કરી રહ્યા છે કે દરેક વર્ષે કંઈક ને કંઈક પરિવારમાંથી નવું કરીને સમાજને નવો રાહ સીંધી રહ્યા છે આવો નવો રાહ સીંધવા બદલ અને એને નવા નવા આઈડિયાઓ સમાજને કઈ રીતે આગળ લઈ શક લઈ જઈ શકાય એવું કામ કરી રહ્યા છે ત્યારે સુરત ટીમ અને સમસ્ત કોળી સમાજ કડબદા કોળી સમાજને હું ખૂબ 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 શુભેચ્છા આપું છું અમારો પરિવાર છે એમ નહીં અમે તો વસુદેવ કુટુંબ કંભવાળા લોકો છીએ એટલે અમે એ પરિવાર છીએ કે અમારો વાઘેલા પરિવાર તો ઠીક છે હું આમ તો સમસ્ત કોળી સમાજનો એક આગેવાન છું બધા જ લોકો જયારે મણકાની અંદર માળાઓ ભેગી થતી હોય છે ત્યારે એમની એક માળા બનતી હોય છે એમ વાઘેલા પરિવાર પણ એક માળાના રૂપમાં એક મણકું છે અને એક મણકાની અંદર અમે કામ કરી રહ્યા છીએ